જણાને મારે રાખીઓ બાંધવા જવાનું. તે એટલા ઠેકાણે જવાનું કે અલગ અલગ વાડીએ રહી રહ્યા. લોકો ની આવીને રત્નો બી ગુણ કાના હે ગયો. મને રાખીઓ બંધાવવાનો ઉજમ આવી રહ્યો. હું કુની હાથ જાય એમ તે ગાડી બી નહીં હોય.
હું રત્ને અહીં બબડી રી.
આવી ગયો કાના હે ગયેલો?
કાં નાખી ગયેલો? ગામમાં નાખી ગયેલો.
તને ખબર નહીં હમણાં તહેવાર મોટો આવી ગયો.
તહેવાર હું મોટો કહેવાય? આ રાખીઓ કહેવાય.
તે ભાઈ બહેન નો તહેવાર આવ્યો તે રાખડી બંધાડવા નહીં જવાનું હોય.
રાખીઓ બંધાડવા જવાની બોહન સાપોતી વરા વરા હું રાખીઓ બંધાડવા તો જાય?
તેર તે વરાવરા રાખીઓ બંધાડે જ પડે ને. ત્યારે તારી બુનિયો કે કેમ તને વરાવરા રાખડીઓ બંધાડે?
કાં પોર નહીં આવે લ્યો, એ હોણ આવે હે,
આવે ગયો કે કેમ નહીં આવ્યો? મન ખબર કી?
તને ખબર?
હા,
હા, કઈ નહીં આવે તે રાખીઓ બંધાડવાની. તે ત્યાં આવે કરીને તું સુધી જાય.
તેમાં જવું જ પડે ને. તારી બુનિયો આવીને દાદા નગાડીને પડે, મારે બી જવું પડે કે નહીં?
ત્યાં ત્યાં આવીને ખાવાનું ખાવાનું બનાવી કે તું હઈ નાહી જાય ત્યાં રહે?
તે હું ખાવા બનાવી નાહી જાય તે હું નહીં હારું.
ખાવાનું બનાવીને નાહી જાય.
હા,
તે આજ તો બનાવીને નાહી જાય, ખબર ને આવે તે ટાડું ખાહે.
તે ટાડો ખવાડ દીજે. મારા ભાઈ રાખડી બંધાડા નહીં જવાનું હોય. તારી બુનિયો આવે ત્યારે
બોહન સાપો હું હા શું કરવાનું?
તાર આખ્યા કતર્યા બુનિયો 10 બુનિયો. તે 10 બુનિયોની હું રાહ જોવું તે એક ખબેરી આવે, કાલ આવે, પમદી આવે, તાણ તને હરોજ હરોજ આવે તો હું કાં સુધી વાટ જો? 10 દન નીકળી જાય. તારી બુની આવે છે, બુની આવે છે કરીને વાટ જોજે, હું થાકી જાઉં.
એ આવી તો વાત જોવું પડે ત્યારે.
એમ તો માર 10 ભાઈ, તાર 10 બુની, માર 10 ભાઈ, તે 10 ઠેકાણે ફરો ને તો બી 10 દન લાગે ને.
દસ એક એક દન થોડું. હા, એક કલાક બહેન ત્યાં ફરી આવવાનું કે
કઈ મારા ભાઈ કઈ ઢગલી વાળી છેલ્લા બટા એક ઠેકાણે કઈ હતી.
એક કલાકમાં ત્યાં ફરી આવે કે બધે એક આમ બંધાડી ત્યાં તો ચાલી પડવાનું, ત્યાં બંધાડી ત્યાં તો ચાલી પડવાનું, એમ કરવાનું.
એ કઈ રાજકોટ રહી રહ્યો, કાલાવાડ રહી રહ્યો, એ કઈ કોણ કઈ સુરત ગમી રહ્યો. હું બધે વાર ફરવાની જોઈ.
એ હા, ગાડી લઈને ફરી વળવાનું પારે એકદમ
એક કામ કર, તારી બુની ના પાડ દે તું.
ના પાડતું
હવડે નતા રાખ્યું હારો અને હમો જઈ રહ્યા છે મારા ખળાન રાખડી બંધાડવા એમ કીધી છે.
એમ કીધી
હે ને હું આવતે બાંધલી રાખડી એમ કીધે.
આવતે તે તું આવતે બાંધી આવજે ને.
હે પણ હું માર 10 ભાઈ બાંધવું પડે એમ.
તે મારે દા બોને બાંધવી પડે.
ત્યારે કામ કર, ફોન કરીને આજની આજ બધી બોલા દે ફોન કરીને.
આજની આજ
હો, આજની આજ રાખડી બાંધીને આપણે ખબર ના જાય.
હવે ના જઈએ.
હા,
હવે કઈ નહીં, હું ફોન લગાડું છે પણ કરા આજની આજ કાં આવે હતી?
કેમ નહીં આવે? આ એમ માર ખબર જવાનું છે.
હવેરી આવે હતી,
આજ રાખી આવે વખત, બાકી ખબર તો જવાની છે.
હવેરી જવાની તો હજુ રાખીને જ બે દનની વાર છે.
હા, બે દનની વાર પણ માર ત્યાં જઈને પોરો નહીં ખાવો પડે.
ત્યાં જઈને પોરો ખાવાનો.
તેર
બોહન સાપુ હા કઈ ના ખોજ ના બૈરા ત્યાં જઈને પોરા ખાય. હવે
તે એક બે દન તો રહેવું પડે કે નહીં? હમણાં તારી બુની રકડી બંધાડે મહિના સુધી નહીં જાહે.
શું કરવાનું?
રાખીને દન આવે તે મહિના સુધી નહીં જાહે.
આ રાખીએ બંધાડીને તે ચાલતી ભણે ત્યાં ખાય હતી નહીં, બહે હતી નહીં,
કોઈ સાલતીઓ નહીં જાય. બહે એક મહિનો રીન જાય
હા ખાવા હતી નહીં, રોકાય રોકે ત્યાં હતી.
અને મને તો તું બે દન નહીં રહેવા દે.
પણ તું તાર રાખીએ બંધાડે શું કરવા એમ તું?
તે રાખ્યો ભાઈ બહેન નો તહેવાર છે તે હે
ભાઈ બહેન નો તહેવાર છે. મન લાગે ખાસ તું રાખીને બાને બીજા હારું જાય છે લાગે.
હા ને યાર બીજા હાથ જમ કઈના ખાટ ટેવાઈ રહી.
કહેવાય નહીં રે ચિત્ર હારું જાય તું.
હા ચિત્રા આવતે મારતા કો થોડો ભરે ને ચિત્રા પડે
કદાચ ભાઈ 10 છે 10 હાડી આલે માર કામ થઈ જાય હાડીઓનું એમ કરીને એની હારું તું જાતી હોય એમ લાગે.
તે હિત ભાઈ મન વરહુના આલે છે. એક ભાઈ ખાડી લઈ આલે, એક ભાઈ બધું જરી જર બધું લઈ આલે.
એત્રે જ તું જાય વરહુની,
મને કઈ
એત્રે તું જાય કે 12 મહિનાના ચિત્રા થઈ જાય એમ.
કઈ ચિત્રા હારું નહીં જાતી હોય કઈ 12 મહિના ચિત્રા ભાઈ નો હક. હમણે બોન બી પેંડા લઈ જાય ભાઈ હારું તો કેટલા પેંડા આવે રાખડી
હા હું 200 રૂપિયાનું લઈને જાય ત્યાં 100 રૂપિયાના પેડા લઈને જાય, 100 રૂપિયાના પેડા લઈને જાય.
તે 200 રૂપિયા એક ઘાઘરો આવે 200 નો. એ રાખડી બંધાડી ધોળી જાય છે.
હા હા 100 રૂપિયાના પેડા લઈ જાય ને 10 રૂપિયા વાળા રાખી લઈને જાય. કઈ ના ભારી મોટી માયા હે, મોટી હુનાની હુનાની રાખી લઈને જાય.
હા તું તારી બોની હું આલે કે ને મારા ભાઈ તો ઠીકે ઠીક વાત પણ તું તે હું કા બાંધવા હમેરો થઈ જાય રાખડી
કોણ હું તીન હાર કોઈને કશું આલ્યું નહીં. હા બાંધ લેવાનું, રાખીઓ બાંધવાનું અમથું બાંધવાનું, કઈ લેવાનું થોડું કશું.
તે હેમાં એમ હું બી નહીં કઈ મારા ભાઈઓ કન ચિત્રા લઉં કઈ.
આમ તો માંગે જ ખરી તાર ઢવળે આમથી ઢોકણે ઢવળે રડે.
તું તારા ભાઈ કોઈ ઢોકણીઓ નહીં ઢોળે રડો નહીં
અરે તન હું હા પેલો કે તમે કામ માને તું આ વિડીયો નહીં બનાવ્યો તારો, નહીં તારે વિડીયો બનાવી લેવાનો હતો તો માનતી તું.
કઈ નહીં. ઉલટો તું તારી બોની કન હાથ લાંબો કરતો હિંડે રાખ્યો હારું.
આવે તો આવે ત્યારે હા રાખી બાંધવા આવે તો હાથ એમ કરીને હાલવો પડે કે લે બાંધ એમ કરીને.
તે તારી બોની ગદન જાકલો અડાડેલો રાખ્યો હારું.
હા ભૂનીને જાકલે થોડા ઓડાડવાના હોય કઈ વાત કરે,
તે રક્ષાબંધન નો ભાઈ બહેન નો તહેવાર હોય તો હાલવું પડે, પૈસા આલવા પડે ને સાડી બી ઓડાડવી પડે.
હાલવું પડે.
હા
બોન બાપુ મેં તો કોઈ દન નહીં હાલ્યું.
તે એટલે તારી બોની તન વારતી આવે રાખડી બંધાડવા. મારા મન આલે ને એટલે મારે વેલું જવું પડે. મારો ભાઈ હાડી ને એવું મન આલે તારે.
એતરે વેલી જવું પડે, એતરે વેલ્યો જાય.
હા તું આલે ની એટલે નહીં આવે એકદમ બંધાડવા.
હાલ હાવ ના 10-10 રૂપિયા ધરાવ દી બધી શું કરે,
10-10 રૂપિયા શું થાય? મારો ભાઈ મને 1000 રૂપિયા આલે, 1000 રૂપિયા આલે અને સાડી લઈ આલે 1000 રૂપિયાની.
1000 રૂપિયા હાલે તેની બોન છાપો.
મારા દા ભાઈ તેવડું માં મને પૈસા 1000 1000 આલે ને તો બી મારે 10,000 રૂપિયા થાય.
હા તેર તું એક કામ કરજે, તને 1000 1000 આલે ને 10,000 આવે ને એ મને આલી દીજે, હું માર બોની આલી દે.
હમ હમ તે તારી બુનના તાર કાઢો ના કે હું કઈ કાઢીને આલું? મારા ભાઈ આલે હતી
તને આલે, તને તારા ભાઈ આલે તે મને આલી દીજે.
એ હું તારા આલવાનું હું સોરી રાખડી બાંધું, તું રાખડી બાંધે ને હાથે
એની બોન છાપો હું 1000 1000 રૂપિયા આલી ને તો 10,000 રૂપિયા જાય. 10,000 રૂપિયા લાવી કા મારે કે 10 રૂપિયા જ મળે નહીં ગુંજામાં, 10,000 કાં લાવવાનો છે એમ.
કાઢવા જ પડે આપણે હાથે બાંધીએ એટલે હું કા હમેરો થા જાઉં બાંધવા હાથે રાખડી
તેર હું કતક નાહી જવા છે,
કઈ ના જાય.
કતો કપામાં ભરીને બહી રહ્યા
એ દે હું કુ તારી બુની ની આતી પહેલા પણ નાહી જાય પૈસા આવડા આલવા પડે એમ.
નાહી જાય.
હા
ચાલ કઈ નહીં નાહી જાય, પણ પૈસા
પૈસા લોકો માંગ લેવાના.
લો કે 5 દિનનું કીધું મને.
પણ રાખ્યો હવેરી હશે કેટલી તારીખે?
ભાઈ 19 તારીખે રાખડી, પણ મન મેં કીધું તે એમ કીધું મેં અમારે કાલે નીકળવાનું છે એમ તે કે મારે કામ આવી ગયું છે કે હું જવા કરું બીજે બહાર છે કે તે 5 દિન આવી એમ કે.
પણ એને બી રાખડી બાંધવા જતો હોય લોકો બી ની લોકો હાથે તે આપણ તો લઈ લેવાય ને પૈસા.
એમ કે મારે જવું છે પણ તે બહાર જઈ રહ્યો હાવ તે પૈસા અહીં આવે ત્યારે લો કે હમા લો આમ તો.
ત્યારે એક કામ કર, આપણ પેલું હી પડી હી વેચી દઈ.
હું
આ પેલું શું કે રે, આ તારે પેલું મોબાઈલ કે હી વેચી દઈ એમ.
મોબાઈલ વેચ દે?
હે રાખ્યું હારું.
એની બોન છાપુ રાખી હાર મારો મોબાઈલ વેચ દે.
ત્યારે પૈસા નહીં મળે પછી શું કરી?
તો ફેર હું કાં તો લાવી, ફેર કાં તો લાવી મોબાઈલ હું?
5000માં વેચ દઈ. ફેરી હમન રાખીના પૈસા આવે ને તે હું તને આલ દઉં તો આપણે લઈ લે.
હા, પાછું લઈ આલી.
હું હો
તેર ગરાણે મેં કેવું તેર હું પાછું એને છોડવી લાવી બીજું લઈ આ કરતા.
ગરણે
હા, ગરાણે મેં કીધું હું સાહેબ હું ગરાણે હવડે મેં કીધું આવું
તેરે તું મોબાઈલ ને ગરણે મિલા જાય તે મન ગરણે નહીં મિલ દે ને તું તારી ખાતે હું આવી તેર
તો ભાઈ પૈસા નહીં હોત કેનેક દન મેં કઈ જાય નક્કી થોડું છે.
તે હી જ વાત કરી ને હું ગમે આ જાય મોબાઈલ વેચવા કીધું તાર ગરણે મેલવા તૈયાર થઈ ગયા.
હા યાર તો ગરાણે જ મેલ જાય ને પાછું છે છોડવી લાવે તન બે ગરાણે મેલ દે પાછી છોડવી લાવે કે એમાં શું થઈ જાય કઈ એમ વેચ દે ત્યારે પૈસા નહીં હોય તો મોબાઈલ હોબાઈલ મેં કઈ જતા કે બેર ને મેં કઈ જાય.
તે હું કામ મન ગરણે મેલે તું? એમ તું તારી બુહને દા આવે કે પૈસા નહીં મળે, બુહને શું ખવાડો તાન ગરણે મેલી આવે એમ કરે મન વેસી આવે એવો તું તે તારી બુહની હારું
હવે કઈ નહીં ચાલ ત્યારે મોબાઈલ ને ગરાણે મેં કહી હું નહીં જામ
મોબાઈલ તું. હા મોબાઈલ ને ગરણે મેં મેલે ડાયરેક્ટ મેં વેચવાની વાત કરી, ડાયરેક્ટ ગરણે ની વાત કરી નાખી.
વેસે ગરાણે મેં કે શું થવાનું છે એનું એ થાય ને હરકું થાય.
હો જા વેચી આવજે.
ઓ ગરાણે મેં કેવું.
હો તું ખોટું એની બુહની ના આવે તે માર હેલી કરવાનું, મને જવા નહીં દે મારા પિયોરમાં. રક્ષાબંધન આવી ગઈ તો બી એની બુહની ની વાટ જોઈને દા બુહનીઓ કેર આવે ને કેર હું હેલી વાટ જોયા કરો એની હું બી નાહી જવા છે.